એટલે તું બોલે ઓલા તારા બાપાને તારા બા દાંત કરે તાર. લે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બેસી ગયા છીએ ચૂલા પા. અહીંયા તો આ ચૂલાનું દોસ્તી રાખવું એટલે કે ગરમ ગરમ હવા આવ્યા કરે વાહ વાહ. પછી ધનજીન કૃષ્ણા બે ભરો થઈ જશે ત્યાં અને છોકરા ઓલા નિશાળે સણે થોડાક અવળેમાં સડેલા છે તે એની હાથે હાથે હાલવા મળે. ધનજીને અને કૃષ્ણા રે બાંધે છે, કૃષ્ણા બેન જાય ને એટલે. તો હવે હું જાઉં ફટાફટ થોડેક સુધી મેકવા આવું. ધનજી કૃષ્ણા ઉભા હાલો. તો ચાલો હું ગાડી લઈને મેક જાઉં. જાઓ તો ખરા ગાઈસ, તમે છોકરા હવે પૈસા હાટું થઈને અડલા બદલીને આમ કરી લેખું તેમ કરી લેખું. બોલો, એક કોઈ તો 10 10 રૂપિયા વાપરવા લઈ આવવા અને એમાં એમ કે અડલા બદલી કરી લેખી નોટ એમ કા કહેવાય? હાચી વાત કે?
આઈ ખાઈ લીધું કે તે?
તારે કઈ બોલવાનું છે?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. છોકરા જાય છે નિશાળે, હું રહું છું ઘેરે, સાહેબ જાય છે ગામમાં.
છોકરાના પપ્પા ત્યાં જાય?
છોકરા પપ્પા ગામમાં એમ તો કહો.
ગામમાં હું લેવા જાય તારમાં કામ કરી?
રખડવા. અત્યારમાં શું કામ છે તમારે?
હું સર રખડવા નથી જતો. હું છે ને ગાઈસ ધનજીને ને કૃષ્ણને મેકવા જાઉં તો ઠેઠ અવલબેનની વાડી સુધી મેચ્યો, એટલે કે એના ઘર સુધી, અને જાઉં છું હો.
હા, જાઓ ફટાફટ મૂકી આવો.
ઓલીને શું છે?
તો જાઉં ભણવા જાઉં તું એ જા, તાર જાવ છે ભણવા જાવ તારે? ચડો હાલો.
પછી તારે એકલી ના એમ મજા આવે કા રખડવાની? કાંઈ એમ કરો નથી. હાલો તો હું બે બાર પહેલા મેચ જાઉં જલ્દી ને પછી કંઈક અપડેટ આપી. કૃષ્ણની ને ધનજીની નિશાળ બતાવી દો તમને. આમ જો ચરીથી જો આ ઉષા મુસી નિશાળ બતાવી ઠેઠ ના મેકો છે. ઓય બાપા, કેટલી દૂર છે ગાઈસ. તો નાથી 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 ના એમની ઠેઠ અમે દરિયાકાંઠે રહી અને અમારા નિશાળે પાછા ત્યાં ભણવા દે ગામમાં થોડા ઠેઠ વાડી વિસ્તારની નિશાળ એટલે કે ચાર થાંભલા. ઓ બાપા, તો જો ફોન અત્યારમાં આવી ગયો. ચાલો જઈ ડાયરેક્ટ ગામમાં. એટલે હું છે ને પહોંચી ગયો છું અવલબેનના ઘરે. અવલબેન જો મારો જ વીડિયો જો ખાટલા બેઠા બેઠા અને આવડા પરિજા બધા છે ને વીએ વાહે. આ કૃષ્ણા ધનજી નહીં અને અહીંયા છે ધનજી. હાલો ધનજીભાઈ, હાલો તો હું જાઉં હો, હવે વહી આવજો. ઓકે હાલો જાઓ. તમારે આવડા ને ન હોય ને ધનજી કૃષ્ણા તો ઓલફીન બોલે અહીંયા વહી આવજો ને મને ફોન કરાવજો હો.
ઓકે.
આવડા છે ને આજમાં તો આનો બરકવા આવ્યો, આ બરકવાનો આવ્યો, આ બરકવાનો આવી, આ બરકવાનો આવ્યો, આ બે ભરણ છેતરીને વહી આવેલા છે.
હું તો મને કહતો આ હજે ના પાડી દે લાવ.
હા પણ એ બાંધેલા છે એલા.
ખબર છે?
કાલના બાંધેલા હે કે?
ગાડીમાં આવશે ઈ કે. હું ધનો નહીં આવ્યો તો કે આ ઈ ગાડીમાં આવશે ઈ કે.
એ કાલના આવડા બધા બાંધેલા હે કે પરિજા એના કારણે એવું થાય ભાઈ, નાના છોકરા બાંધે. અને ધનજી કૃષ્ણા બોલતા નહીં કોઈ હારે હો, કોઈ હારે બોલતા નહીં, ભલે તમે તમારે બધી થવું થાય. ઓકે હવે સાની મિનીના હપીને હંધાઈ રહ્યો ને કે ખોટા વાળી થાય હંધાઈને.
એકનું એક જ થઈ જાય.
તો આટલે જે બાંધ્યા ને એને મારવાના છે ગમે ઈ, મારો છોકરો કે બીજાનો છોકરો.
એ હારે લાવવામાં જ બળ પડે.
ખોટા હોય ઈ જ તે ખોટા હોય, હા.
એમ ભાઈ, ઈ તો એવું જ હોય, પણ કાંઈ નહીં જોઈ. હાલો તે હાલો, હું જાઉં. હાલ બેન, હું જાઉં. ચલો તો ગાઈસ, મારે છે ને વિનોદભાઈને ઢઈસે જવું છે. એટલે ઢઈસે નહીં, વિનોદભાઈને ઘરે જવું છે. અને વિનોદભાઈને ગાડીમાં બેહાડતો કે તેની દુકાને આવવાનું છે કે તો જલ્દી પૂગી જાય ફટાફટ. એને કંઈક ઓલો મસબાવાળાને દુકાનનો માલ જોતો છે ખોપરીને એવું, તો વિનોદભાઈને ઉતરશે તો હું એટલે ભાગ્યો ને તો બે હત. તો ચાલો જઈ ડાયરેક્ટ ઘરે. નહીં, વિનોદભાઈ ઢઈશે નહીં પણ એના ઘરે. હું વિનોદભાઈને લેતા આવ્યો ને એની દુકાનમાં ઉતારી દીધા. હવે આ દુકાન ખોલશે અને હું જાઉં ડાયરેક્ટ ઘરે. પણ મેં છે ને મોટર મગાવેલ છે કે અને ભીડો ટેપ પટ્ટી એવું બધું લાવેલા છે, તો લેતા રહી. ઓ બાપા, એ એસી શરૂ. આમ જો વિનોદભાઈને તો દુકાન ખોલી તો એસી શરૂ. ઓ બાપા, આવી રીતનો ભાગ છે તો ઘણો બધો ભાગ છે હો. પહેલાં તો કંઈ નહોતો, હવે ઘણો થઈ ગયો છે. તો કંઈ નહીં, હાલો હવે હું પાછો ભાગું ઘરે બધી વસ્તુ લઈને. તો હું છે ને પૂગી ગયો છું ઘરે. ઘરે પૂગી ગયો મારા વાલા, ઘરે મજા આવી ગઈ. કા નેન્સી બેન, પૂગી ગયો ને ઘરે? એવું છે, સરસ. પોપિયા પાકી જાય, મારા બા હાથ કરે છે પોપિયા તોડવા. હાલ તો ફેમિલી, પોપિયા પાકી જા. થળિયું એક ને પોપિયા ને એક તમને દેખાડું. તમે આવા પોપિયા તો જોઈએ નહીં. એ પોપિયા તોડવા લે. આમ જુઓ કઈશ કેવું પોપિયો. આ બે વખત પોપિયો ભાંગી ગયો. આ બે વખત પોપિયો ભાંગી ગયો ને જો થળિયું એક છે, તમે જોઈ શકતા છો. પછી અહીં ઓલા પણ પાકલ છે, ઓલા પણ પાકલ છે, અહીંયા બે પાકલ છે અને આ બધા કાસા છે. ઓહ બાપા, એમની એક પોપિયો ને કેટલી ડાયરું છું ફેમિલી કેવી તોડો. હાલો ભાઈ, મારા બાય તો પોપિયો તોડે છે. બે તો તોડી લીધા.
ચાર થઈ ગયા. આ ચાર.
4, 5 ને 6 પોપિયા થવાના છે.
કોણ ખાહે?
ઓ બાપા, એક હારે 6 પોપિયા લે. તમે બે જણા એક એક ખાઈ જાઓ, અમે એક એક ખંદા ખાઈ જાય એટલે પૂરું.
હવે મારી આ ખૂટે થોડું.
હા, ખૂટવાડી જ દેવાનું હોય, હું ના ખૂટે.
બે દી કેળે તો ઓલું પાકી જાય.
એ રાવા દે તો જરીક, કોણ કરી
હાલે તો ઊંચું નહીં થતું.
હા, તો આ હું એકલો ખાઈ દે ગઈ એવડું તો મારે એકલા.
આ બાય ખાઈ જાય હાલે.
હા તો ભાઈ, ઓલા બે તમે ખાઈ દો મોટા.
મારે
આવડા છોકરા ખાઈ દે. તો કઈ નહીં, હું તો એક લઈને ભાગ્યો. તો એ બાને ઘરે ખાય, ભલે ખાય, હું જાઉં પોપિયો લઈને ઘરે. અને જો આવી રીતનું પોપિયો હો ગાઈસ, એક નંબર હો, પણ આમ ગળું એટલે જોરદાર ગળું છું. આ વચમાં નહોતા પાકતા, હમણાંથી પાછા પાકવાળા તો ખાઈ અને મજા મજા. હાલે મોઢું હું સોપડાતું.
પાવડર નાખીને આવી ગયા આમ બધી. ઉડો આખું મને બધી.
એવું છે, ફૂલ ડોઝ.
હા.
સરસ, બહુ અચ્છા કામ કિયા. હાલો તો ખાઈ લેવાનું થઈ ગયું કે? ઈ મારું છે એકલા અટતી નહીં.
પપીતા કહેવાય, પપી ન કહેવાય.
આથી પપીતા પપીતા થી કહેવાતું ને ઓલું ખાવાનું થઈ ગયું.
હા.
હાલો આપી ગયો.
બની ગયું કામ.
હાલો ખાઈ લઈ. હાલો ફેમિલી ખાઈ લઈ.
થઈ જશે જમવા. જમવાનું આપે છે. અહીંયા એક પપૈયું અહીંયા મેં દીધું અને બાકીના પપૈયા બે ત્રણ અહીંયા મેક્યા મારા ભાઈએ. તો ચાલો ફટાફટ જમી લઈ. જમવાનું છે બાજરાના રોટલા, તુરના દાણા અને હુકલ ગુમલાનું શાક. તો ફટાફટ જમી લઈએ. અને આ છે સોળા અને વાલેલું શાક, તો મારા બાઈએ આપ્યું.
સોળા વાલો.
તો ચાલો ગાઈસ જમવા. કામ નેન્સી બેન? ફેમિલી, અમે જમી લીધા છીએ અને ભેં પીવે છે. નેન્સી બેન પકડે છે ભેંને અને કેવલભાઈ બેઠા છે ભેંની માથે. કેવું લાગે? મજા આવી કે? આને જો કેટલી મજા આવી.
કેવું કેવું મજા આવી તને?
ભેંને ખંજવાળે હેલો ગાઈસ.
હે,
જો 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 કેમ કરે.
પણ એનું મોઢું ને બધું જોવું પેલા.
એ આખો બગડેલો છે. પીણામ રમતો કાંઈ આમ મેં નાલી લઈને બેહાડ્યો. કાંઈ નહીં, હાલો ભેંને પાઈ લઈ. એટલે મેં શું કર્યું ખબર છે? નોઝર શરૂ કરી. નોઝર એટલે કે દવા છાંટવાનો પંપ આવે ને એની નોઝર શરૂ કરી. એમ જો આ નોઝર છે, બે લાઈવો આવી જૂની, હજી પ્રેશર ઓછો પડે છે. અને કોથમરી છે ને કાજલની પાવસો. હું કહેતો હો કે આ તારી કોથમરી થાય નહીં, પણ એને ઉગાડી દીધી. તો હવે પછી મારી થોડીક ફરજ બને છે તે હું પાવશું. અને આંગણવાડીમાં ફોન આવ્યો છે તો કેવલને 9 મહિનાનો કેમ કંઈક થઈ ગયો છે, તો હરિશન દેવરાવાનું છે સહેલું. તો કન્ટિન્યુ હરિશન દેવરાવા જવાનું છે, તો જોયું જાય જવાનું થાય આગળ કાજલ થાય છે તાર જોઈએ. હાલો પિક્ચર બાકી છે, આ ટેલર છે એમ. ને ખમ્મા કેતી ખમ્મા કઈ ખોળે લેતી, એ મઢની માવડી વાલી વાલી લાગે, ચામુંડાની નોબતું વાગે, હા નોબતું વાગે, ચામુંડાની નોબતું વાગે. આ ભીમા કાકા તમારી કોમેન્ટનો આન્સર. આ ગીત આવડ્યું આવું તે ગાયું મેં. કાજલ તાર થાય છે, જવું છે આંગણવાડીમાં. જોઈ નીકળીએ પછી તો ફરાર થવા આવેલી, પછી તો ગીત બબાટે જ બોલશે જોજો. ઓકે કઈ બાજુ લે અંકાલી જીનું એ આંગણવાડીએ?
કામ લાગે છે, આમ લાવવાનું હોય.
હે હું અહીંયા છે ને ઓનનો શેડો તૂટી ગયેલો હતો ને તે શેડો બાંધતો નેન્સી બેન બેસી જશે. કેવલ અહીંયા રિંકુ તેડીને ઊભી છે અને આ ફટાફટ ઠેલી બાંધે એટલે આપણે ભાગી કાપ. આ બહણી શું છે?
ઘી.
કોનું?
મારા ભાઈને મંગાવ્યું 500 ગ્રામ ઘી.
એટલે ના જવાનું છે અત્યારે?
તો તમારે એકલાને જવાનું, અમે નહીં
કોટડા જવાનું છે?
જવાનું છે ને.
હા શું કઈ ખોટું
સાચું લે.
બોલો? જો કોટડા જવાનું થવાનું છે તો લોથા કર્યા.
પછી પોપી કપાઈ
જોઈએ આવી કોટડા, હાલો જોઈએ. પૂગી જા
આંગણવાડીમાં.
આંગણવાડીમાં પૂગી જા ને અહીંયા આમ જો છોકરા ભણે છે. ઓ બાપા રે, જો બાટી ભણે છે ભાઈ. અને ઓલું બોલે છે, શું બોલે? એકડા બોલે, એકડા હાથે બકે બાડા. કશ આવડા હે ને ભાઈ છોકરા જો બસા પાલટી નાસ્તો કરવાના હે. નાસ્તામાં હે થેપલા, ઓલું શું કહેવાય, રવો છે કે રાબ?
શીરો.
શીરો. સરસ. તો છે ને ફેમિલી આવડે આ બધા નાસ્તો કરવાના છે. એમાં અમારે નેન્સી બેન બેસી જાય. આમ જુઓ તો બેસી જા. એ નેન્સી, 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 કેમ બોલતી નહીં તું? તાર ખાવાનું છે ને? હમ બેસી જાઓ. આમ જો ઘણા બધા બાળ મંદિરના છોકરા ઘણા બધા હો ભાઈ, ઘણા બધા એટલે ઘણા બધા આવવા મળ્યા તો સારું કહેવાય.
ઘટમાં વસજો શ્રી ભગવાન. ઓમ શાંતિ.
બહકા ભરે છે ગાઈસ, બહકા ભરે છે કેવલ જો. તો હવે આ બધા નેન્સી બેન જો અમારે ખાઈ છે, જોવો તમે. તારા ખાવું હોય તો બેસી જા, પછી કહેતી નહીં.
ત્રણ દીધા ભાઈને.
ઓય બાપા, કેમ?
ત્યાં બે ખંભે એક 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 હાથ થોડે.
પછી તો છોકરો બહકા જ બળી જાય ને કા. ચાલે.
તઈ દાંત કાઢે જલ્દી. કેમ ને?
સજડિયો છે એમ તો કઈ નહીં. હાલો. જોવાની ગાઈસ, આ આમ કઈ આ કઈ રીત કહેવાય યાર? એમ નહીં કે તારે આગળ કોઈ કઈ જિંદગીમાં ખંભે હાથ રાખીને આમ બેઠી નહીં હોય રહી તોય તેને ગામમાં વાતો ચો કે નાનજીની તો હું વાતો ચો એટલે આપણે
કાંઈ ખબર
લગન છે એ વાતમાં અહીંયા સડાય. ખંભે હાથ રાખીને જતા એમ કે દોસ્તી કરીને જતા એમ કે શું કીધું મતલબમાં?
હા, એવું કઈ
એવો અફવા અમારા ગામની અંદર ફેલાણી. એટલે દોસ્તી કરવું, ખંભે હાથ રખાવું, મારે બહુ છે કે એમ ભાઈ લાયસન્સ છે મારે, મારા ઘરના લગ્ન કરી લેવો, કઈ જોડો લઈને ભાઈ એવો. પછી અત્યારે છે ને હાથમાં ખાલી ચડી ગઈ કે મારા ખંભે કોણી રાખી, મને અહીંયા ચડી ગયો કે મેં કીધું આ પેલાની જૂનવાણી વાત કોણી. બાકી જૂનવાણી વાત નહીં, બ્લોક તમારે જોવાય તો કહેજો હો, અમારી વાત કરો સોયત્રા કેટલા કેટલા. બાકી તો કઈ નહીં, હવે જાય છે કોટડા અને બાયું પૂરું પાડે ભાઈ છોકરા નો આંગણવાડી વાળી નેક્સ્ટ લેવલ નો, પણ કઈ નહીં, હવ હવ નો હવ હવ નો ધંધો. અને હું જાઉં છું ત્યાં જ આવેલા કોટડા, ઉષા કોટડા જાય છે કન્ટિન્યુ કાને બેન.
કોટડા.
તો ચાલો મળીએ કોટડા જઈને. છે ને કોટડા પૂગી જશે અને જો છોકરાને પૂરે દીધા. મને નેન્સી બેન તે ઊંઘમાં સડી ગયા થોડા થોડા તો દાંત આવે પાછો. કેવલભાઈ હુઈ ગયા છે. અને હવે અમારે ત્યાં જવું આપણે
દરિયામાં. દરિયામાં જવાનું છે, દરિયામાં.
હવે અમારે છે ને મોટી ચેનલમાં વીડિયો બનાવવા છે. અહીંયા હરદેવભાઈને અહીંયા બેહાડ્યા છે, છોકરાને ધ્યાન રાખજો. હાલો રેજો અહીંયા. ચાલો ગાઈસ, તો અમે જઈએ અમારી રીતે હવે દરિયામાં, એટલે કે ઓલી મોટી ચેનલ છે ને એમાં વીડિયો બનાવે.
ગાડી લઈને જવાનું કે હાલી?
હાલીને હાલો, એમની એક જરીયા હાલતા એટલું બળ પડે ગાઈસ, હાલવું નથી ગાડી લઈ જવી કરી. આ એના બા હાલીને જાય આખા ઈ દેખાતો નહીં, એના બાપા હાલીને જાય દેખાતો નહીં, એને ગાડી લઈને જવું. બહુ ઓ ભાઈ તમારી છોડીને તો ઓ બાપા રે. તો જઈ જલ્દી દરિયામાં, પણ આમાં તમને બતાવીશું નહીં હવે. હવે મોટી ચેનલમાં વીડિયો બનાવીશું. ચાલો જઈ દરિયામાં. અમારે મોટી ચેનલનું કામ હતું એ બધું પૂરું. હવે આપણે આ ચેનલનું કામ હાથમાં લઈ લીધું છે પાછું. દબી દે એટલે તું બોલે ઓલા તારા બાપાને તાર બા દાંત કરે તાર લે.
નેન્સી બેસ હાલ તો.
એટલે ભાઈ ગજબ ગયો નેન્સી નહીં આમ તો નેન્સી આવી તો મારે હું નેન્સી એ નહીં પહેરે.
તને બેરાવે લેતા આમ આમ તો મજા આવે. આમ તો ફૂફુ ફૂફુ બોલે લેતા.
ફોટો પડે.
આમ તો પપ્પા ફોટો પાડે.
ફોટો પાડો, ફોટો પાડલો, આમ જો ફોટો પાડલો, અહીં તો
ના ના.
અહીંયા પકડ હવે.
અહીં તો ઈ તો પહેર છે.
હા, ખાલી ટોપી છે.
ગજબ કેવો ભાઈ.
રિંગ છે માથામાં નાખો.
ઓ તારી કે નેન્સી આયા જો, આય આય નખ દે ઇલા ઇલા. કાંઈ વાંધો નહીં ભાઈ. તો હવે અમારે છે કે હવે અમારો દરિયો ખાલી થઈ ગયો છે, એટલે કે અમારા ઘરે તો હવે ના જવાનું છે અમારે મચ્છી પકડવા. તો અમે હવે અહીં ભાગી પાછા ડાયરેક્ટ જઈ ઘરે. અને કેવલભાઈને જો ત્રણ હરિશન દીધેલા હે, કઈ જોઈ હા ભાઈને અમારે ત્રણ હરિશન દીધેલા અને પીણો ને બીણો તો એ ખાઈને પીણામાં રખડે. તો નહીં ચોકલેટ ખાય છે કાળી.
ચોકલેટ ખાય.
આ નેન્સી ખાઈને એવડી ચોકલેટ ખાય છે. તો કાંઈ નહીં, હાલો તો હવે અમે ભાગીએ, આવડા બેઠા ને હવે ડાયરેક્ટ ભાગવાનું થાય. અમે છે ને હવે ભાગ્યા છીએ કોટડેથી. અહીંયા બસ એક બાંધ્યું કપડાનું અને હવે ભાગ્યા કા?
હા, ભાગ્યા હતા.
ભાઈ ભાઈ ભાઈ, જો ત્યાં હવે છે ને એક મહેમાનનો ફોન આવી ગયો છે અમારે, તો હવે મહેમાનની વાટે ઊભા.
હે તો એ કે તમે ઊભા રહો, અમારે તમને જો.
તો કઈ નહીં, હાલો મહેમાનને આવી જાવ દઈને પછી પાછા ભાગીએ. જો આવડા મહેમાન છે. અને કયું ગામ છે મહેમાન તમારું? કુંભણથી આવ્યા છે. બોલો, એમ તો પેલા છે ને અમારા ઘરે ગયા હા, પણ અમે અહીંયા બી આવ્યા હતી કે ઠેઠ અહીંયા આવ્યા, તો એ બાને બાને દર્શન થઈ ગયા અને અમને ભેગા થઈ ગયા. કેમ રેડી ને? સરસ લ્યો. ચલો ફેમિલી, અમે નીકળી જઈએ અને મહેમાનને જો સાઈએ ન પાઈ, પાણી ન પાઈ. મારા હારણ ઘરે તો મારા હાવીએ કીધું પાણી સા પા, મેં કીધું એ મહેમાન કે નહીં પીવું, તો મહેમાનને ઉતાવળ છે અને મહેમાન કરતા અત્યારે અમારું ઉતાવળ હતી. સોરી મહેમાન તમને હતી કેમ કે લાટવાર રહેવાનું નહીં, અમારા ઘરે કામ વધી ગયેલું છે અને આંગણવાડીને બદલે કોટડા પૂગી એવું બધું હતું હેંકડે હલવાણે લતા એટલે આવી ગયા. બાકી તમને ખબર છે કે ના કોટડા આવ્યા નથી, રસ્તો સારો નથી, તો મળીએ ઘરે જઈને. એટલે અમે વી આવ્યા છીએ ઘરે. કેવલભાઈને તો બેહાડી દીધો, મોઢામાં ટેસ્ટર નાખે છે અને રમે છે. હરીશન ત્રણ હરીશન દેરાય, બહુ તકલીફ નથી, બહુ વાંધો નથી, ના તો બહુ રોયો કા સારું છે ને. હવે આજનો દિવસ એટલે કે બે દિવસ ધ્યાન રાખવું પડશે. બરફ બરફ સોળાનું કીધું એટલે હે બરફ સોળાનું નહીં કીધું ને? બરફ સોળા નથી કીધું એટલે કઈ ટેન્શન વાળી વાત છે નહીં કા? પાકો ને?
એક પટકે ત્રણ અરસીન દીધા અને એને અત્યારે તો આમ કઈ મનમાં છે નહીં. દવા કોટડે જઈને પાઈ દીધી હે, 4 કલાકે ને 4 કલાકે પાવાની કીધી. તો હવે અત્યારે આપણે પાઈને પાછો હુવડાઈ દેવાનું છે. હવે રાતનો તાવ આવે તો આવે.
જોઈ છે. હાલો, મેં તમને એમ કીધું હું કે આ ટેલર છે, પિક્ચર બાકી છે એમ કીધું ને, પાણી પાતો એવા આ પિક્ચર છે. જુઓ તમે, હવે છે ને વ્યવસ્થિત થઈ ગયું છે ને, થઈ ગયું ને ફુવારો જુઓ પિસ્કારા કાઢે ને હવે આપણી કોથમરી બથમરી બધું પીવે છે અને 5 વાગી જશે તો એ ડીશ ઉપર હજી પાવર આવે છે. હવે આપણે આજનો બ્લોગ પૂરો કરવાનો છે. મળશું એક મસ્તીના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. નાનકડી એવી કોમેન્ટ કરજો, આ બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને.